મિત્રો, કેમ છો બધા? મજામાં જશો ને? હું પણ મજામાં છું. આજે આપણે બનાવીશું ફરસી પૂરી. તો ફરસી પૂરી બનાવવા માટે આપણે મેંદાનો લોટ લઈ લીધો છે પાંચસો ગ્રામ, અને એમાં જીરું અધકચરું ભાંગીને નાખ્યું છે અને મરી, કાળા મરી જે આવે છે એને આપણે વાટીને નાખ્યા છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યા પછી આપણે તેલનું મોણ નાખવાનું છે. તો તેલનું મોણ આપણે, તમે ઘીનું મોણ પણ દઈ શકો છો, પણ આપણે તેલનું મોણ આપીએ છીએ. તેલ કે ઘીનું ગમે એનું મોણ તમે દઈ શકો છો. તો આપણે બાઇન્ડિંગમાં સરસ આવે એટલું આપણે ત્રણ પાવડા જેટલું મોણ એડ કરી દીધું છે. હવે સરસ ડો તૈયાર કરી લઈશું. આપણે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. પછી થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને લોટ તૈયાર કરી લઈશું. આપણે આ રીતના મુઠ્ઠી વડે એટલું મોણ એડ કરવાનું છે. તો જો આપણે સરસ લોટ બંધાઈ ગયો છે અને મસ્ત મજાનો આપણે લોટ તૈયાર થઈ ગયો છે. આ રીતનો તમારે બહુ ઢીલો પણ નહીં ને બહુ કઠણ પણ નહીં એવો લોટ બાંધવાનો છે. તો સરસ લોટ બંધાઈ ગયો છે અને આને તમે ફરસી પૂરી પણ કહી શકો છો, મઠરી પણ કહી શકો છો અને જે શેપમાં તમારે બનાવવી એ શેપમાં તમે બનાવી અને ફ્રાય કરી શકો છો. આ પણ ખૂબ જ ટેસ્ટી નાસ્તામાં હોય છે, નાનાથી લઈ મોટાને સૌને પસંદ આવે છે અને ચા સાથે તમે સર્વ કરી શકો છો અને હલકી હલકી ભૂખમાં પણ તમે ખાઈ શકો અને સવારના નાસ્તામાં પણ તમે ખાઈ શકો છો. તો મસ્ત મજાની હાલો આપણે મઠરી ફરસી પૂરી તૈયાર કરી લઈએ. તો થોડી વાર માટે લોટને ઢાંકી અને રેસ્ટ આપી દઈશું. પછી આપણે મીડિયમ સાઇઝની ફરસી પૂરી તૈયાર કરી લઈશું. તો થોડી વાર માટે ઢાંકી અને લોટને મૂકી દઈશું. જો ફરસી પૂરી બનાવવા માટે આપણે આ રીતનો મોટી સાઈઝનો લુવો લઈ લેવાનો છે. લોટનો મોટો લુવો, આપણે રોટલી કરતાં પણ મોટો લેવાનો છે અને એને મોટી સાઈઝની મોટી પૂરી વણવાની છે. તો જો આપણે મોટી બધી પૂરી વણી લેવાની છે આ રીતની, અને મોટી પૂરી વણાય છે અને પછી આપણે હે ને ઉપરથી થોડું તેલ કે ઘી તમારે જે લગાવવું એ લગાવી શકો છો. તો જો આપણે આ રીતનું તેલ લીધું છે અને તેલને ફરતી બાજુ આ રીતે લગાવી દઈશું. પછી આ રીતે તેલ લગાવે છે ને પછી થોડો કોરો લોટ ઉપરથી આપણે એડ કરી દઈશું. પછી આનો રોલ વાળી લેવાનો છે આપણે. તેલ લગાવે છે પછી આપણે રોલ વાળવાનો છે. રોલને આ રીતે પછી આ રીતે આપણે રોલ વાળી લેવાનો છે. એકદમ મસ્ત ગોળ રોલ વાળી લેવાનો છે. તો આપણે ગોળ રોલ વાળી અને પછી એને ચાકુથી કટ લગાવી દેવાના છે. પછી આ રીતના આપણે બધા જ લુવા તૈયાર કરી લેવાના છે આ રીતના રોલના. પછી એને તમારે થોડું પ્રેસ કરી અને તરવી હોય તો પણ તરી શકો છો. અને આની માથે આપણે એકથી બે વેલણ મારી આ રીતે આ રીતે તમે વણી શકો છો. તો આપણે આ રીતની બધી પૂરીને તૈયાર કરી લઈશું. તો ફરસી પૂરી છે આપણી તૈયાર. તો આને મઠરી પણ કહી શકો અને ફરસી પૂરી પણ કહી શકો. તો હવે આપણે તેલ મૂકી અને બધી પૂરીને આ રીતની બનાવી અને ફ્રાય કરી લઈશું. તો હાલો આપણે બધી પૂરી તૈયાર કરી લઈએ, પછી આપણે તરી લઈશું. તો આ રીતના બધા લુવા થઈ જાય પછી આપણે તરતા વાર નહીં લાગે, વેલણ મારતા જશું અને તરતા જશું. અને તમે બધી આ રીતે તૈયાર કરીને પણ તરી શકો છો. તો હાલો આપણે હવે તેલ ગરમ કરવા મૂકી દઈએ, ફટાફટ આપણી પૂરી તૈયાર કરી લઈએ. તો જો આપણી બધી જ સરસ મજાની ફરસી પૂરી થઈ ગઈ છે તૈયાર, તમે બધા જોઈ શકો છો. ફરસી પૂરી થઈ ગઈ છે મસ્ત મજાની તૈયાર. તો હવે આપણે તેલ પણ ગરમ થવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે ફ્રાય કરી લઈશું. તો આપણે સરસ તેલ ગરમ થવા દઈએ, પછી મીડિયમ ગેસ પર આપણે તરવાની છે. અને તમારે આને કોઈ પણ શેપમાં તૈયાર કરી શકો છો. આવો ખારી જેવો શેપ દેવો હોય તો પણ તમે દઈ શકો છો. તો આપણે આ થોડો ખારી જેવો શેપમાં બનાવી છે, બીજી આવી ફરસી પૂરી બનાવી છે. તો હાલો આપણે સરસ મજાની તેલ ગરમ થાય એટલે ફ્રાય કરી લઈએ. તળવાનું છે એટલે તળવા માટે આપણે તેલ ગરમ કરવા પહેલેથી મૂકી દેવું હોય તો મૂકી દઈ શકો છો, પણ આપણે પહેલાં એમ નથી મૂક્યું કે તેલ બહુ ગરમ થઈ જાય તો આપણે જેવી ક્રિસ્પી જોઈએ છે એવી ક્રિસ્પી ન થાય, ઉપરથી ગોલ્ડન થઈ જાય પણ અંદરથી ક્રિસ્પી ન થાય, એટલા માટે આપણે બધી તૈયાર કરીને પછી તેલ મૂક્યું છે. તો તમારે મીડિયમ ગેસ પર તરો તો મસ્ત મજાની ફરસી પૂરી એકદમ કડકડી તૈયાર થાય છે અને તમે આને એક મહિનો સુધી સ્ટોર કરીને ખાઈ શકો છો. એટલા માટે આપણે ધીમી આંચ પર તરવાની છે. તો હાલો આપણું સરસ તેલ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે બીજું થોડું કામ પતાવી દઈએ. તો જો આપણે સરસ મજાનું તેલ ગરમ થઈ ગયું છે અને આપણે હવે પૂરીને તરવા ચાલુ કરી દઈશું. તો આપણે ગેસની આંચ હાવ મીડિયમ રાખી છે, મીડિયમ આંચ પર જ તરવાનું છે. જો વધારે ફૂલ હશે તો ઉપરથી ગોલ્ડન બ્રાઉન થઈ જશે અને અંદરથી કાચી રહેશે, એટલા માટે આપણે ધીમા ગેસે તરશું. તો આ રીતે આપણે થોડી થોડી કરીને બધી ફરસી પૂરીને તૈયાર કરી લઈશું તળીને. તો જો આપણે આ રીતે સરસ ગોલ્ડન બ્રાઉન થવા દેવાની છે અને એકદમ મસ્ત આપણે ઉલટાવતું રહેવાનું છે. આ રીતે આપણે એમ લાગે કે કાચી છે એને પલટાવતું રહેવાનું છે અને આ રીતે મસ્ત મજાની આપણે બધી પૂરીને પકાવી લઈશું. અને ગેસની આંચ હાવ ધીમી જ રાખવાની છે. એકદમ મસ્ત કડકડી થઈ જાય ત્યાં સુધી આપણે પકવવાની છે.
તો જો આપણી સરસ મજાની ફરસી પૂરી થઈ ગઈ છે રેડી. તો હાલો બધા ફરસી પૂરી ખાવા. તો તમને આ ફરસી પૂરીની રેસીપી કેવી લાગી છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમે તમારા ઘરે કઈ રીતે બનાવો એ પણ બતાવજો. અને આ રીતે ક્યારેય ન બનાવી હોય તો ચોક્કસથી બનાવજો, એકદમ મસ્ત અને ખાવાની પણ મજા આવી જાય એવી બને છે. તો બાળકોથી લઈ સૌને પસંદ આવે એવી ફરસી પૂરી થઈ ગઈ છે આપણી રેડી. તો જો આપણે જે ખારી જેવા શેપમાં બનાવી છે એ પણ આપણી સરસ મજાની તરવા માંડી છે. મસ્ત મજાની આપણી ખારીના શેપમાં થઈ ગઈ છે રેડી. તો એક હું તમને તોડીને પણ બતાવું, સરસ મજાની કેવી આપણી એકદમ મસ્ત ફરસી પૂરી થઈ છે રેડી. તમે જોઈ શકો છો, એકદમ મોઢામાં મૂકતા જ ભૂકો થઈ જાય, પીગળી જાય તેવી આપણી ફરસી પૂરી થઈ છે તૈયાર. અને આવી નવી નવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. અને મીઠું, તીખું, ફરસાણ, શાક બધી જ વસ્તુની રેસીપીના વિડીયા મારા અપલોડ કરું છું અને તમે બધા જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.